મિત્રો આપણે ચોટીલા પહોંચી ગયા, કાંઈક નવમાં પંદર બાકી છે અને આપણે ત્રણેય મિત્રો પહોંચી ગયા હતા. ડુંગરો ઉતરી ગયા હતા અને હવે મારા ભાઈબંધ કહે છે કે નાસ્તો કરવા જવું છે, તો હાલો હવે નાસ્તો કરવા જાવી.
હા, તો તું કરાવે છે ને, તાર બર્થડે છે.
તો હું કહો છો
તારા બર્થડે છે તો તું નાસ્તો કરાવીશ ને?
જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા જ વિડીયોમાં. તો આજે આ મિત્રો આપણે જવાનું તો ચોટીલા બાજુ અને આપણે ત્રણ જણા હતા મિત્રો અને પહોંચી ગયા હતા આપણે મિત્રો નવા ગામ. તમે જોઈ શકો છો આ મંદિર છે બુદ્ધ ભગવાનનું, તમે જોઈ લ્યો. અને આ ત્રણ છે આપણા ભાઈબંધ, અને ત્રણેયને જવાનું તો મિત્રો ગાડી તૈયાર હતી, તો હાલો નીકળવી. તો વ્લોગમાં બનાવી ગયા, મજા આવશે મિત્રો. ગયા હતા પાળિયાદ અને જમી લીધું હતું અને હવે આવી ગયા હતા બહાર. તો મારો ભાઈબંધ કે આપણે જવું છે માવો ખાવા, તો પછી તમે જોઈ લ્યો અને માવો બંધ હતો તો એ તો મારે કે હાલવું છે. પછી આ ભાઈબંધ કે મારેથી કે સિગરેટ પીવે છે, સિગરેટ પીવો. અને પછી આવી ગયા હતા આપણે, તમે જોઈ શકો છો મારા ભાઈબંધના ખેલ. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા જ તો જો કે નવો બ્લોગ નથી પણ દિવસ ખાલી બીજો છે.
છ વાગ્યા છે. હા,
તો આપણે મિત્રો સાંજે રોકાઈ ગયા હતા, કારણ કે આપણે જવાનું તો સવારે, સાંજે તો કાંઈ નીકળે નહીં, આવવાના હતા બીજા છે, પછી આઈને રોકાઈ ગયા. તો વહેલાના વાગી ગયા છે મિત્રો છ અને હવે નીકળવી. હવે ક્યાં ક્યાં સ્ટોપ થઈ, હાલો જોઈ. તો વ્લોગમાં બના રહીજો, મજા આવશે.
ખોટું ના લગાડતા, હું નાયો નથી.
અને આ મારો ભાઈ છે ને નાયો નથી,
નાઈ વાતચીત
ઈ કે મારી છે ને કે હિંમત નો હાલે કે મારે નાવું નથી. ઈ તો કામ નહીં ભાઈ, નાવાના નાવું પડે એના માટે. તો
સાહેબ તો જો
ઊભા રહી ગયા હતા. અને આ મારો ભાઈ બન એક છે ને એ છે ને સિગરેટ નો બહુ ભોગી છે હો.
એક
તમે જોઈ લો, ગમે ત્યાં દુકાન ભાળી નથી કે સિગરેટ પીધી નથી, જોઈ લો જ્યાં ઉપર અહીંયા સિગરેટ પીવાની બાકી કે સિગરેટ વગર કે હાલે નહીં. તમે જોઈ લો. તો જો આવા ભર્યા છે આપણા નંગ, તમે જોઈ લો. તો સ્વાગત છે તમારું નવા દિવસ. તો ખબર પડી ગઈ હતી મિત્રો, તમે જોઈ શકો છો. તો ગુડ મોર્નિંગ. આપણે પહોંચી હતા મિત્રો ઇન્ડિયન ઓઇલમાં, કારણ કે આપણી ગાડીમાં પુરાવો નતો પેટ્રોલ. મિત્રો જો તો પેટ્રોલ પુરાવો આપણો ભાઈબંધ, તમે જોઈ શકો છો. આપણે પહોંચી હતા સાયલા મિત્રો. તો હવે જવાનું છે ચોટીલા. હવે અહીંથી કાંઈક તેત્રીસ કિલોમીટર જેટલું દૂર છે. તો વ્લોગમાં બન્યા રહીજો, મજા આવશે.
મિત્રો આપણે ચોટીલા પહોંચી ગયા, કાંઈક નવમાં પંદર બાકી છે અને આપણે ત્રણેય મિત્રો પહોંચી ગયા હતા ચોટીલા. તમે જોઈ શકો છો એ જો કોટ મેકે છે અંદર ડીકીમાં. અને આ જો ડુંગરો મિત્રો તમે જોઈ લો. તો હાલો હવે જાવી બાજુ મંદિર બાજુ. ચોટીલા પહોંચી ગયા મંદિરે, તમે જોઈ શકો છો. આજે પૂનમ હતી તો મિત્રો પબ્લિક પણ વધારે હતું. તમે જોઈ શકો છો આપણા ભાઈબંધ. હવે આપણે ચડવાનો છે ડુંગરો મિત્રો. આજે પબ્લિક વધારે હતું તો હાલો હવે ચડવી ડુંગરો મિત્રો. પૂનમ હતી તો ગરદી એટલી હતી ને કે વાત પૂછો, આમ તો પબ્લિક જુઓ તમે ખાલી ફૂલ માણસો હતું. તમે જોઈ લ્યો મિત્રો. આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે હવે. તો હાલો હવે ચડવી ઉપર જાવી હવે.
મંદિર સમિતિનો સહયોગ કરશો. શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો.
બ્લોગમાં બન્યા રહેજો, મજા આવે.
માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ.
માં ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી.
ડુંગરો ચડી ગયા અને ઉપર આવી ગયા મંદિર. જોઈ લ્યો મિત્રો, આજે ગરદી પણ એટલી છે અને મારા ભાઈબંધ ને બધા આવી ગયા હતા ઉપર મિત્રો. તો હાલો હવે દર્શન કરી લઈએ મિત્રો. તો ગરદી તો બહુ છે, હાલો હવે જાવી. ધજા પણ ચડી ગઈ હતી આજે, કારણ કે પૂનમ હતી ધજા પણ ચડાવવાની હતી. પછી તમે જોઈ શકો છો મિત્રો, ધજા ચડી ગઈ હતી અને આપણે પહોંચી ગયા હતા મિત્રો. જોઈ લ્યો મિત્રો, પબ્લિક પણ એટલું હતું, જોઈ લ્યો ખૂબ માણસો હતી, કારણ કે પૂનમ હતી એટલે માણસો તો હોય જ. તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે. વાગી ગયા હતા સાડા નવ અને હવે આપણે ઉતરવાનું તો નીચે. તો હાલો હવે ડુંગરો નીચે ઉતરી જાવી. તો હવે ચડ્યા હતા તો ઉતરવું પડશે. મારા ભાઈબંધ જો દોડવા જ મળ્યા, એ કે નીચે ઉતરી જ જવું છે કે આજ તો પબ્લિક એટલું હતું પણ ડુંગરો ઉતરી ગયા હતા અને હવે મારા ભાઈબંધ કહે છે કે નાસ્તો કરવા જવું છે.
તો તું કરાવે છે ને તારો બર્થડે છે,
તો હાલો હવે નાસ્તો કરવા જાવી. તો હું કહો છો ભાઈ?
તારો બર્થડે છે તો તું નાસ્તો કરાવીશ ને?
હાલો હાલો ભાઈ, હાલો જાવી નાસ્તો કરવા.
જો નાસ્તો ન કરાવે ને તો આ બ્લોકમાં જાય હો.
તો તો
અને ફાઇનલી પછી નાસ્તો કરીને પાછો ડુંગરો ચડવાનો.
નાસ્તો કરવાનો છે અને પછી બીજી વાર ડુંગરો ચડવાનો છે, કારણ કે આવે છે રજા આવે છે.
આજે અમારે ભક્તિ વધી ગઈ છે.
તો તમે આજે પબ્લિક પણ જોઈ લો મિત્રો, ગળદી એટલી છે આજે, કારણ કે પૂનમ છે એટલે.
આ બ્લોક આઈડી તો ઉતારે ને ચડાવેશ કે નહીં? ક્યાં એને મને આઈડી દેખાડી, એમાં તો બ્લોક નથી.
જોઈ લો મિત્રો,
બ્લોક નથી.
તો હાલો હવે જાવી નાસ્તો કરવા. ગોતતા હતા દાબેલી, પણ દાબેલી તો કાંઈ મળી નહીં. તો જો આ ભાઈને ખાવી હતી દાબેલી, તો એ એમ કહે છે દાબેલી નો ખાલી લારી મળી.
દાબેલી લારી મળી પણ દાબેલી નથી ગઈ.
તો લારી મળે, જો આયા લારી પડી છે, લારી મળી, પણ દાબેલીના ભાગમાં હતી નહીં, તો કાંઈ મળી નહીં. અને પછી અડધી કલાક રહી હવે મળ્યું છે ખાવાનું. જો ભજીયા આવ્યા છે, તો હાલો હવે ટેસ્ટ કરવી કેમ છે કેમ નહીં. શું કેવું તમારું? જો મારો ભાઈ પણ નિરાશ થઈ ગયો, કારણ કે મળી નહીં કે દાબેલી વાળી. અડધી કલાકથી રખડાવે છે પણ દાબેલી તો મળી નહીં એમ કે.
નગર દા દાબેલી મળી હોત તો દાબી દાબીને ખાત, પણ દાબેલી મળી નહીં.
સારું હાલો હવે નાસ્તો કરી લેવી. નાસ્તો કરી નાખ્યો છે અને હવે પાછું જવાનું છે. તો આ ભાઈએ પાછી એક સિગરેટ પી નાખી, ધુવાડા કાઢી નાખ્યા, ખબર ન પડી કાંઈ. એ કે સાના માના પી લીધી, ખબર ન પડવા દીધી કોઈને હો. અને ટ્રાફિક જોવો તમે ખાલી. તો હાલો હવે જાવી, કારણ કે હજુ ડુંગર એકવાર ચડવાનું છે આપણે. તો કન્ટિન્યુ. માફિયા કબે જેલ કદે બેલ. સિગરેટ તો બાકી ચાલુ જ રહે હોય કે. જો ડુંગરો સામે છે, હજુ વાર છે જવાની, કારણ કે હજુ આવ્યા નહીં કઈ. તારીખ પે ડેટ એલા ટાઈમ પે ટાઈમ દે રહે હે, એમ કે ઘડીક રહીને આવું આમ ને તેમને. પછી મારો ભાઈ મને કે મારે રેવાય નહીં, મારે તો સિગરેટ જોહે તે કે. એ કે તમારે કે બેવું હોય તો બેવું, પણ મારે કે સિગરેટ પી લો પેલા કે હું. કેટલા વાગ્યા? બારક નહીં, એક વાગી ગયો. અને ભાઈબંધ ભોગી ગયા. તો જોઈ લો, તીન તીગડા કામ બીગડા. જો વિસામણ બાપુની જગ્યાએ પોગી ગયા, તમે જોઈ શકો છો. આવી રીતનું કંઈક છે અહીંયા, બહુ મસ્ત છે. હાલો અંદર જઈને બતાવો, હવે મજા આવશે. આ રીતનું કંઈક મંદિર છે મિત્રો, તમે જોઈ લ્યો, દર્શન કરી લ્યો. મસ્ત મંદિર છે મિત્રો, જગ્યા પણ ખૂબ મોટી છે, જોઈ લ્યો તમે. તો જો દર્શન કરે છે ભાઈબંધ. તો હાલો જાવી, બન્યા રહીજો, મજા આવશે. તો હવે દર્શન કરી નાખ્યા છે, તો હવે જાવી ઘર બાજુ, કારણ કે દર્શન થઈ ગયા છે. આજે રવિવાર હતો પણ મંદિર તો તોય ખુલ્લું હતું, જોકે એટલી બધી ગળદી હતી નહીં. તો હાલો હવે જાવી. ભાઈબંધ તો અગાઉથી હાલવાય મળ્યો, એને તો બહુ ઉતાવળ છે. ખૂબ મસ્ત જોવાલાયક જગ્યા છે. અને પછી હું પાળિયાદ દર્શન કરીને નીકળી ગયા પાછા ઘર બાજુ, કારણ કે હવે જવાનું તો ઘરે અને નવરા થઈ ગયા હતા. નીકળી ગયા પાછા આપણે ઘર બાજુ.